જય શ્રી કૃષ્ણ મિત્રો, હરિ ઓમ, જય શ્રી હરિ. gajanaben સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક પવિત્ર અને ચમત્કારિક વ્રત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનાથી પાપમુક્તિ મળે છે અને જીવાત્માને મોક્ષનો માર્ગ પ્રાપ્ત થાય છે. એ પવિત્ર વ્રત છે જયા એકાદશી. ભગવાન વિષ્ણુની કૃપાથી આ વ્રત જીવનના તમામ સંકટો દૂર કરી શુભ ફળ આપે છે. જે પણ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેને ભૂત, પ્રેત અને પિશાચ જેવી યોનિમાંથી મુક્તિ મળે છે અને તે પવિત્ર જીવન જીવવા લાયક બને છે. મિત્રો, એકાદશી તિથિ હંમેશા વિશેષ ગણાય છે, પણ જયા એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ ઊંચું છે. શાસ્ત્રોમાં આ વ્રતને મહાપ્રભાવી અને સર્વ પાપોનો નાશ કરનાર ગણવામાં આવ્યું છે. બ્રહ્માંડના ત્રિવિધ તાપોથી જે લોકો પીડાઈ રહ્યા હોય, જેમને જીવનમાં શાંતિ અને પ્રભુની ભક્તિની પ્રાપ્તિ કરવી હોય, તેઓ માટે આ વ્રત સર્વશ્રેષ્ઠ છે. આજે આપણે જાણશું કે આ વ્રત કઈ રીતે કરવામાં આવે, તેની પવિત્ર કથા શું છે અને આ વ્રત દ્વારા મનુષ્ય કેવી રીતે દુઃખમુક્ત બની શકે છે. ધર્મશાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જયા એકાદશીનું વ્રત કરે છે તે કોઈ પણ અશુભ અસરોથી બચી જાય છે. જીવનમાં સદાચરણ, સદ્વિચાર અને સત્કર્મોની સ્થાપના માટે આ વ્રત એક ઉત્તમ સાધન છે. ભક્તો, હવે આપણે જયા એકાદશી વ્રતના ઇતિહાસ અને મહાત્મ્યને સમજીશું. ચાલો આ પાવન વ્રતની અદ્ભુત કથા સાંભળીએ, જે આપનું જીવન બદલવાની શક્તિ ધરાવે છે. મિત્રો, પુરાતન સમયમાં ઇન્દ્રલોક ભવ્યતા અને દિવ્યતાથી ભરેલો હતો. દેવતાઓ ત્યાં સુખ શાંતિથી વિહાર કરતા અને નંદનવન તેમનું પવિત્ર રમણસ્થળ હતું. એ જ નંદનવનમાં સુંદર ગંધર્વો તેમના મનોરમ સંગીત અને નૃત્ય દ્વારા ઇન્દ્રદેવની પ્રસન્નતા વધારતા. આ ગંધર્વોમાં માલ્યવાન નામના એક ગંધર્વ અને પુષ્પવતી નામની એક અપ્સરા ખૂબ પ્રસિદ્ધ હતા. તેઓ ગાયન અને નૃત્યમાં પારંગત હતા અને ઇન્દ્રદેવના દરબારમાં તેમની કળા માટે જાણીતા હતા. એક દિવસ ઇન્દ્રદેવ નંદનવનમાં વિહરવા આવ્યા હતા. ત્યાં ગંધર્વો અને અપ્સરાઓ સંગીત અને નૃત્ય દ્વારા ઇન્દ્રદેવની સેવા કરી રહ્યા હતા. એ દરમિયાન માલ્યવાન અને પુષ્પવતી એકબીજાને જોઈ પ્રેમમાં પડ્યા. તેમનું મન નૃત્ય અને સંગીતમાં નથી, પણ એકબીજાની સુંદરતા પર ખેંચાઈ ગયું. તેઓ એકબીજાને નિહાળવામાં એટલા મગ્ન થઈ ગયા કે તેમનું પ્રદર્શન બગડી ગયું. મૃદંગ અને વાદ્યોના તાલમાં ગંધર્વો સંગીત ગાઈ રહ્યા હતા, પણ માલ્યવાન અને પુષ્પવતીનું ધ્યાન ભટકી ગયું. તેમના અવાજમાં શૃંગાર અને સમર્પણ કરતાં વધુ અસાવધાની સ્પષ્ટ થઈ રહી હતી. ઇન્દ્રદેવ આ ઘટનાથી ખૂબ નારાજ થયા. તેમણે માલ્યવાન અને પુષ્પવતીનું પ્રદર્શન જોયું અને ગુસ્સે થઈ ગયા. તેમણે જણાવ્યું કે દેવલોકમાં એવી ભૂલો ક્ષમ્ય નથી. દેવતાઓને મનોહર સંગીત અને નૃત્ય દ્વારા હર્ષ આપવું જોઈએ, પણ માલ્યવાન અને પુષ્પવતી લાજ શરમ ભૂલીને પોતાના પર જ મોહિત થઈ ગયા હતા. ક્રોધમાં ભરાઈ ઇન્દ્રદેવએ શાપ આપ્યો, તમે બે પાપી જીવો બનશો.
ઈશ્વરનું સ્મરણ નહીં રાખનાર અને પોતાની ઇન્દ્રિયોને સંયમમાં ન રાખનાર મનુષ્યને જે દુઃખ ભોગવવા પડે છે, એ જ દુઃખ હવે તમારે પણ ભોગવવું પડશે. જાઓ અને પૃથ્વી પર પિશાચ તરીકે જન્મ લો. ઇન્દ્રદેવના શાપને સાંભળતા જ માલ્યવાન અને પુષ્પવતીનો દિવ્ય રૂપ તાત્કાલિક વિલીન થઈ ગયો અને તેઓ પૃથ્વી પર પતન પામ્યા. તેમની દિવ્ય કાંતિ ઓગળી ગઈ અને તેઓ પિશાચરૂપમાં જન્મ્યા. તેમની કઠોર અવસ્થા શરૂ થઈ ગઈ. આ ભૂમિ પર તેઓ અકળ, દુઃખી અને ભયાનક પિશાચ તરીકે ફરતા રહ્યા. તેમની આસપાસ અંધકાર ભરાયેલો હતો, શરીર કૃશ અને કાળાશભર્યું બની ગયું હતું. તેઓ ભૂખ તરસથી ત્રસ્ત હતા, પણ કંઈક ખાવા માટે પણ પામી શકતા નહોતા. કોઈ માણસ કે જાનવર પણ તેમને જોઈને ડરી જતા. મિત્રો, કેટલાક વર્ષો સુધી તેઓ દુઃખ અને પીડામાં જીવી રહ્યા. ભય, ત્રાસ અને એકલતા તેમની નસીબ બની ગઈ. તેમનું જીવન એક દુઃખદાયક અભિશાપ સમાન બની ગયું. પણ પ્રભુની લીલા અપરંપાર છે. એક દિવસ માઘ માસની શુક્લ એકાદશી આવી. તેઓ ગાઢ જંગલમાં ભટકતા હતા, જ્યાં કોઈ ખાવાનું કે પીવાનું મળી રહ્યું નહોતું. આખો દિવસ ભૂખ્યા તરસ્યા રહી તેઓ એક ઊંચા પહાડની પાસે પહોંચ્યા. સંજોગવશાત તે દિવસે તેઓએ કંઈ પણ ખાધું ન હતું. રાત્રે તેઓ એક વૃક્ષ નીચે બેસી રહ્યા અને થાકીને ઊંઘી ગયા. આમ અજાણતા જ તેમણે જયા એકાદશી નું વ્રત પાળ્યું. પ્રભુના ચમત્કારિક આશીર્વાદથી તેમણે પાપમુક્તિ પામી. તે રાત્રિ વિશેષ હતી. પવિત્ર એકાદશી તિથિના પ્રભાવથી માલ્યવાન અને પુષ્પવતીની આત્મા શુદ્ધ થવા લાગી. તેઓ જાણતા ન હતા કે એકાદશીનું ઉપવાસ અને ભગવાન વિષ્ણુનું સ્મરણ તેમનું પાપ ક્ષય કરી શકે છે. મિત્રો, જ્યારે સૂર્યોદય થયો ત્યારે અચાનક તેઓએ જોયું કે તેમનું પિશાચ રૂપ હલાવું લાગી ગયું છે. થોડી જ ક્ષણોમાં તેઓ પોતાનું મૂળ ગંધર્વ સ્વરૂપ પાછું પામ્યા. તેઓ ફરીથી ઉજ્જવળ અને તેજસ્વી થઈ ગયા. ત્યાં અચાનક ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. હર્ષભેર તેઓએ પ્રભુને વંદન કર્યું. ભગવાન વિષ્ણુએ તેમનું કલ્યાણ કર્યું અને કહ્યું, તમે અજાણ્યે જ મારા પ્રિય એકાદશી વ્રતનું પાલન કર્યું અને તેથી આજે તમે તમારા શાપથી મુક્ત થશો. આ એકાદશી તિથિ સર્વ પાપોનો નાશ કરે છે અને ભક્તોને મુક્તિ આપે છે. જયા એકાદશી એ પરમ પાવન છે અને જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ વ્રત પાળે છે તેને ભયમુક્તિ અને સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આવું સાંભળીને માલ્યવાન અને પુષ્પવતીએ ભગવાન વિષ્ણુની કૃપા માટે આભાર વ્યક્ત કર્યો. તેઓ સ્વર્ગલોક પરત ગયા અને ઇન્દ્રદેવ સમક્ષ હાજર થયા. ઇન્દ્રદેવ હર્ષભેર હસ્યા અને કહ્યું, તમારા માટે એકાદશી વ્રત પરમ કલ્યાણકારી બન્યું.
હવે તમારું જીવન પૂર્ણ દિવ્યતાથી ભરપૂર રહેશે. ભક્તજનો, આ છે જયા એકાદશી વ્રતનું મહાત્મ્ય. આ વ્રતનું પાલન કરવાથી ભૂત, પ્રેત અને પિશાચ યોનિમાંથી મુક્તિ મળે છે. પાપી જીવ પણ જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે તો તેને પાપથી મુક્તિ અને વૈકુંઠ પ્રાપ્તિ થાય છે. આપણે પણ પ્રભુના આ પરમ પાવન વ્રતનું પાલન કરી જીવનમાં શાંતિ અને ધર્મનો વિકાસ કરી શકીએ. મિત્રો, જયા એકાદશી એક પવિત્ર તિથિ છે, જે ભક્તોને ભગવાન વિષ્ણુની અનન્ય કૃપા પ્રાપ્ત કરાવવાનું શક્તિશાળી સાધન છે. આ વ્રતનું મહાત્મ્ય ખૂબ જ ઊંચું છે, પરંતુ તેનું યોગ્ય પાલન કરવું ખૂબ જ જરૂરી છે. વ્રતનું શાસ્ત્રોક્ત પાલન કરવાથી તેનું પૂર્ણ ફળ મળે છે અને જીવનમાં શુભતા પ્રવેશે છે. તો આવો સમજીએ કે જયા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ. એકાદશી વ્રતનો આરંભ દશમી તિથિના સાંજે થાય છે. જે ભક્તો આ વ્રત કરવાનું ઈચ્છે તેમણે દશમીના સાંજે જ સંકલ્પ લેવું જોઈએ કે તેઓ એકાદશી વ્રત ઉત્સાહ અને શ્રદ્ધાથી કરશે. સંકલ્પ લેતી વખતે પ્રભુ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરવું અને મનમાં નિશ્ચય કરવો કે આપણે આ વ્રત સંપૂર્ણ નિયમથી પાળીશું. દશમી તિથિના દિવસે તામસિક આહાર, મસાલાવાળું, લસણ કાંદાવાળું ભોજન તેમજ અશુદ્ધ ચીજવસ્તુઓનું સેવન ટાળવું જોઈએ. દશમી રાત્રિએ સદાચાર અને ભક્તિભાવથી જીવન વિતાવવું જોઈએ, જેથી દિવસ વ્રત પવિત્રતા સાથે કરવામાં આવે. એકાદશીના દિવસે ભક્તોએ વહેલી સવારે ઉઠીને પવિત્ર ગંગા, યમુના અથવા અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો નદીમાં સ્નાન કરવું સંભવ ન હોય તો ઘરમાં ગંગાજળ મિશ્રિત પાણી વડે સ્નાન કરવું અને શારીરિક શુદ્ધિ સાથે આત્માની પવિત્રતા માટે પ્રભુનું સ્મરણ કરવું. સ્નાન પછી સાફ સુથરા કપડાં પરિધાન કરી ભગવાન વિષ્ણુને નમન કરવું. ઘરના પૂજાસ્થાનમાં દીવો પ્રગટાવી, ધૂપ અગરબત્તી પ્રગટાવી એકાદશી વ્રતનું સિદ્ધાંતપૂર્વક પાલન કરવાની પ્રાર્થના કરવી. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના વિશેષ રૂપે કરવી જોઈએ. ઘરના પૂજાસ્થાનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું ચિત્ર અથવા મૂર્તિ રાખી ફૂલ, ચંદન, અક્ષત અને તુલસીદળ વડે તેમની પૂજા કરવી. વિષ્ણુ ભગવાન માટે ગંગાજળ, પંચામૃત અથવા શુદ્ધ પાણીનો અભિષેક કરવો. અભિષેક પછી ચંદન, કુમકુમ, હળદર અને ફૂલોથી વિષ્ણુજીને શણગારવા. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અને તુલસીદળ અર્પણ કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. પૂજામાં આ મંત્રનો જાપ કરવો ખૂબ જ ફળદાયી હોય છે. ઓમ નમો ભગવતે વસુદેવાય. વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવાથી પણ અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. તુલસી માળાથી હરિનામ જપ કરવો અને રામકૃષ્ણ નરસિંહ ભગવાનના નામનું સાતત્યથી સ્મરણ કરવું જોઈએ.
જયા એકાદશી વ્રતમાં જલ વગરનું ઉપવાસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ જો કોઈને શારીરિક સમસ્યા હોય તો તેઓ ફળાહાર અથવા એકત્રિય ભોજન કરી શકે. આ વ્રતનું મુખ્ય હેતુ શરીર અને મનની શુદ્ધિ છે, જેનો સાર્થક ઉપયોગ પ્રભુ ભક્તિમાં થાય છે. આ દિવસ દરમિયાન કથાઓ સાંભળવી, ભગવદ્ ગીતા વાંચવી અને ભજન કીર્તન કરવું ઉત્તમ માનવામાં આવે છે. ગુસ્સો, દ્વેષ અને દુષ્ટ વચનોથી દૂર રહી માત્ર સારા વિચારો સાથે પ્રભુ ચિત્કાર કરવું જોઈએ. વધુમાં દિવસ દરમિયાન મહિમા કથા સાંભળવી અને હરિકથા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, જયા એકાદશી વ્રતમાં રાત્રે જાગરણ કરવું ખૂબ મહાત્મ્યપૂર્ણ છે. રાત્રિ દરમિયાન ભગવાન વિષ્ણુની કથાઓ સાંભળવી, ભજન કીર્તન કરવું અને પૂજામાં લીન રહેવું શ્રેષ્ઠ છે. રાત્રિ જાગરણ કરવાથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને પાપનો નાશ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ એકાદશી રાત્રે જાગરણ કરે છે તેને એ કીર્તન ભજનનો લાભ મળે છે જે સહસ્રો વર્ષ સુધી તપ કરવાથી પણ ન મળે. આ જાગરણ કોઈપણ ભજન કીર્તન મંડળીમાં અથવા ઘરમાં પરિવાર સાથે કરી શકાય છે. દાન અને ભોજન કરાવવું એ દ્વાદશી પરાણનું મુખ્ય અંગ છે. વ્રત કરી રહેલ ભક્તોએ આ દિવસ તુલસી તથા ગંગાજળ સાથે ઉષ્ણ પાણી પીવું અને પછી સામાન્ય આહાર લેવો. પરાણ પછી ગરીબો અને બ્રાહ્મણોને દાન કરવું અતિશય ફળદાયી છે. ગાય, અનાજ, કપડાં, તુલસી, ગંગાજળ, ધાન્ય, ઘી વગેરેનું દાન કરવાથી એકાદશી વ્રત સફળ બને છે. મિત્રો, હવે આપણે જાણીશું જયા એકાદશીનું મહાત્મ્ય વિશે. આ એકાદશીનું વ્રત પાળવાથી ભક્તોને જ્ઞાન, શાંતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ પણ વ્યક્તિ આ વ્રત શ્રદ્ધા અને નિષ્ઠાથી કરે છે તે ભયમુક્તિ પામે છે અને તેના ભૂતકાળના પાપો નાશ પામે છે. શાસ્ત્રો અને પુરાણોમાં અનેક કથાઓ છે જે દર્શાવે છે કે જયા એકાદશીનું વ્રત કરવા માત્રથી જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. મિત્રો, શાસ્ત્રો મુજબ જે કોઈ વ્યક્તિ ભૂલથી કે અજ્ઞાનતાથી પાપ કરે છે તે જો આ એકાદશીનું વ્રત કરે તો તેના તમામ પાપો દૂર થઈ શકે છે. આ વ્રતની અસરથી ભક્તના જીવનમાં દુઃખ, પરેશાનીઓ અને અશાંતિ દૂર થાય છે. ગર્ભપુરાણ અને પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે જયા એકાદશીનું વ્રત પાળવાથી ભૂતકાળમાં થયેલા કોઈપણ દુઃખદાયક કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. આ વ્રત ખાસ કરીને પિશાચ યોનિમાંથી મુક્તિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જેમ કે માલ્યવાન અને પુષ્પવતીની કથા જણાવે છે, જે કોઈ પણ ભક્ત આ તિથિએ ઉપવાસ કરે છે અને ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે અને પાપોથી શુદ્ધ થાય છે. જયા એકાદશીનું વ્રત કરનાર ભક્તોને અંત સમય પછી વૈકુંઠમાં સ્થાન મળે છે.
જ્યારે આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાળવામાં આવે છે, ત્યારે તે વ્યક્તિ મુક્તિ પામે છે અને તેને ફરીથી પૃથ્વી પર જન્મ લેવાની જરૂર રહેતી નથી. એ કારણે અનેક સાધુ સંતો અને ભક્તો આ એકાદશીનું વ્રત ખૂબ જ નમ્રતા અને સમર્પણભાવથી પાળે છે. વૈકુંઠ પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે જે લોકો આ પવિત્ર વ્રતનું પાલન કરે છે, તેઓ ભોગ અને મોહના બંધનોથી મુક્ત થાય છે. તેમનો જીવદયા અને દાન ધર્મ તરફ ઝોક વધે છે અને તેઓ જીવનમાં સાચા અર્થમાં ધર્મનો આશરો લે છે. મિત્રો, આ વ્રત માત્ર વ્યક્તિગત મુક્તિ માટે જ નથી, પણ સમગ્ર કુટુંબના કલ્યાણ માટે પણ કરવામાં આવે છે. જે પરિવારના દરેક સભ્યો સાથે મળીને આ વ્રત કરે છે, તેમના ઘરમાં સુખ, શાંતિ અને સંતોષ થાય છે. પરિવાર પર આવનારા દુઃખ દૂર થાય છે અને ઘરના દરેક સભ્યોમાં સદભાવ અને પ્રેમ વધે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે માતા પિતાને જો સંતાન માટે કલ્યાણ અને પ્રગતિની પ્રાપ્તિ કરવી હોય તો તેઓએ આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ તિથિ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ સતત રહે છે. જયા એકાદશી વ્રત માત્ર ધાર્મિક રૂપે જ નહીં, પણ શારીરિક સ્વાસ્થ્ય માટે પણ અત્યંત લાભદાયી છે. ઉપવાસ કરવાથી શરીરમાં એક નવી ઉર્જા પ્રવાહે છે, પાચન તંત્ર અને મગજને આરામ મળે છે અને શરીર શુદ્ધ થાય છે. ઉપવાસની સાથે જો ભક્ત ધ્યાન અને પ્રાર્થના કરે તો મનની અશાંતિ દૂર થાય છે અને આત્મશુદ્ધિ થાય છે. આ વ્રત દ્વારા ભક્તો પોતાના વિચારો અને કર્મોની શુદ્ધિ કરી શકે છે. ઉપવાસ, પૂજા અને ભગવાનનું સ્મરણ કરીને ભક્ત પોતાના જીવનને વધુ સકારાત્મક અને સંતુલિત બનાવી શકે છે. જયા એકાદશીનું મહાત્મ્ય એ છે કે તે ભક્તોને પાપમુક્તિ, શાંતિ અને પ્રભુના ચરણોમાં સ્થાયી સ્થાન આપે છે. જે કોઈ આ વ્રત શ્રદ્ધાથી પાળે છે તે ભગવાન વિષ્ણુની અનંત કૃપાનો પાત્ર બને છે. ભક્તો માટે આ તિથિ એક દિવ્ય અવસર છે, જેમાં તેઓ પોતાની ભૂલોનો પરિતાપ કરી શકે છે અને નવા સકારાત્મક જીવન માટે શરૂઆત કરી શકે છે. મિત્રો, જયા એકાદશીનું વ્રત એ માત્ર એક ઉપવાસ નથી, પણ આત્મશુદ્ધિ અને પ્રભુ ભક્તિનું શ્રેષ્ઠ સાધન છે. આ વ્રત દ્વારા ભક્તો પોતાના જીવનમાં પાપ મુક્તિ, શાંતિ અને સુખ સમૃદ્ધિ મેળવી શકે છે. જે લોકો શ્રદ્ધા અને નિષ્ઠાથી જયા એકાદશીનું વ્રત કરે છે, તેઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એકાદશી વ્રતનું મહત્વ એમાં છે કે તે માત્ર શારીરિક ઉપવાસ નહીં, પણ મન અને આત્માની શુદ્ધિ માટે છે. ભગવાન વિષ્ણુની આરાધનાથી ભક્તોને દિવ્ય શાંતિ અને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. પદ્મ પુરાણમાં ઉલ્લેખ છે કે જે કોઈ ભક્ત આ વ્રત શ્રદ્ધાપૂર્વક પાળે છે, તેનું જીવન ધન્ય બની જાય છે અને પ્રભુની અનંત કૃપા પ્રાપ્ત થાય છે. આજની કથાથી આપણે શીખી શકીએ કે માત્ર ઉપવાસ કરવો જ પૂરતું નથી, પણ મન, વચન અને કર્મથી પવિત્રતા રાખવી મહત્વપૂર્ણ છે. ભગવાન વિષ્ણુના ભક્તિભાવ સાથે નામ સ્મરણ કરવું અને નિષ્ઠાપૂર્વક ધાર્મિક આચરણ કરવું એ ખરું એકાદશી વ્રત છે.
સત્ય, દયા અને ભક્તિ એ જ આ વ્રતનું સાચું ફળ છે. અંતમાં, જો આપણે પોતાના જીવનમાં હંમેશા સત્કર્મો કરીએ, પ્રભુભક્તિમાં લીન રહીએ અને પવિત્રતાનો સ્વીકાર કરીએ, તો પ્રભુ વિષ્ણુની કૃપાથી આપણા જીવનના તમામ દુઃખ દૂર થઈ શકે છે. તો ચાલો આપણે પણ આ પવિત્ર જયા એકાદશીનું વ્રત શ્રદ્ધાથી પાળીએ, સત્કર્મો કરીએ, ભજન કીર્તન કરીએ અને જીવનને ભક્તિમય બનાવીએ. મિત્રો, જય શ્રી હરિ, ધન્યવાદ.